એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની ટીમ અહીંયા ખેડૂત મિત્રના વિઝિટ માટે આવી પહોંચી છે, જેમણે આ મગફળીના પાકની અંદર એલબીઆરનું સમૃદ્ધિ ખાતર વાપર્યું છે. તો આપણે એમને પૂછપરછ કરીશું કે એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ છે આપનું સર?
રમાભાઈ કમાભાઈ, ગામ ફોયણા, દિયોદર.
તાલુકો દિયોદર. તમે સર પહેલાં તો મગફળીનું વાવેતર કરો છો, કેટલા વર્ષથી મગફળીનું વાવેતર કરો છો?
મગફળીનું તો 4-5 વર્ષથી અમે હરખું જ વાવેતર કરો.
વાવેતર કરો છો, બરાબર. પણ દર વર્ષે મગફળીમાં તમે જે વાવો છો, પણ આ સાલ મગફળીના પાકની અંદર તમે અમારું જે આ સમૃદ્ધિ ખાતર છે તમે નાખ્યું છે, તો તમને શું દેખાય છે અમારું?
આનાથી સારામાં સારું મને લાગે છે બિલકુલ. અત્યારે કાળી ઘટ ઊભી છે.
આ બાજુ કેમેરામેન કહેશું કે આ બાજુ બતાવશું, એકદમ મસ્ત ગ્રીનરી છે, એકદમ ક્લાસ અને ગ્રોથ બી સરસ છે. અને ઓલ ઓવર કેટલા કેટલા ટાઈમ થયો છે મગફળીને?
આ મગફળીને તો કેટલા 40 દાડે જેવું થઈ ગયું.
40 દિવસ થયા છે. 40 દિવસની અંદર અહીંયા મગફળીનો અંદર બેસાડ બી બેસી ચૂક્યો છે, બહુ મસ્ત દેખાઈ રહી છે, એનો ગ્રોથ બી સરસ છે. તો તમે દર વર્ષે વાવશો એના કરતાં આ સાલમાં શું ડિફરન્ટ શું લાગે?
હા, મને સારામાં સારું લાગે આનાથી.
સરસ લાગે છે. બરાબર.
કલરમાં સારી છે, બધે ઉતરવામાં ઓછી છે.
બરાબર. તમે જો કે હા, તમે જે બટાકામાં બી નાખ્યું હતું કંઈક?
ઘણો આ બટાકામાં નાખ્યું હતું, એમાં મને સારું રિઝલ્ટ લાગ્યું એમ.
રિઝલ્ટ સારું મળ્યું હતું.
આ સારામાં સારું એમાં લાગ્યું કોણ.
બરાબર. આમાં બી બેસ્ટ રિઝલ્ટ છે.
આમાં મને સારું લાગે.
બીજા ખેડૂત મિત્રો હોય જે મગફળી બટાકાનું વાવેતર કરતા હોય, એમને તમારો શું સંદેશ, શું મેસેજ?
એને મારા એમ માનવું પ્રમાણે તો કે આ રહ્યું હંમેશા માટે આ વાપરવું પડે. તમારી જમીનમાં ઉતાર બીજો હોય કે તો આના ઘણો રાહત કરે છે એમ. ઉતરવામાં ખાસો રાહત આલે છે આ તો.
બરાબર. ઉત્પાદનમાં બી વધારો થાય છે, પ્લસ કોઈ ધાન ઉતરતું નથી,
હા, વધારો સારામાં સારું એમ. નથી ઉતરવામાં કોઈ પ્રોબ્લેમ એટલો નથી રહેતો, ફૂગ ઓછો આવે ઓના.
ફૂગનો બી કોઈ પ્રોબ્લેમ, ફૂગ ઓછી આવે છે.
હા,
બરાબર છે. તો અને ડોળ જેવું કંઈ
ડોળ તો કદાચ મેં હજી ડોળની દવા વાપરી નથી, આમાં કોઈ વાપરી નથી, દહીં દેખાતા હાલ કોણ.
નથી વાપર્યું, પણ ડોળ દેખાતા નથી. બરાબર. તમે જે અમારું આ ખાતર છે સમૃદ્ધિ, એનાથી ખુશ છો?
હા, હું તો રેડી છે અત્યારે, મારે તો સારામાં સારું લાગે આમાં તો.
બરાબર છે. તો તમારો કિંમતી સમય આપ્યો બદલ આભાર. Okay, thank you.